હલુરિયા ચોક વિસ્તારમાં ચોરીની શંકાના આધારે બે યુવકોને ઢોર માર મારવામાં આવતા મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો. મૂળ રાજસ્થાનના અને આનંદનગર વિસ્તારમાં રહેતા યુવકો નવાપરા વિસ્તારમાં પહોંચ્યા હતા. તે સમયે મોબાઈલ ચોરી કરી હોવાની શંકાના આધારે રાજસ્થાનના બંને યુવકોને માર મારવામાં આવ્યો હતો. બાદ આ બંને યુવકો ટ્રાફિક પોલીસના શરણે પહોંચ્યા હતા. તે સમયે બંને યુવકોને હસ્તગત કર્યા હતા. બાદ સમગ્ર મામલો ગંગાજળિયા પોલીસ મથકે પહોંચતા આ રાજસ્થાનના યુવકોએ તેમના ચાર મોબાઈલ માર મારનારના યુવકોએ લઈ લીધો હોવાનો આક્ષેપ પણ કર્યો હતો. તો બીજી બાજુએ આ રાજસ્થાનના યુવકોએ માર મારનાર યુવકોએ મોબાઈલ ચોરી કરી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો.
ગાડી કાઢવા જતો તો ઓલાને કીધું
બોલ,
ऐसा हुआ था, अनिस नहीं है, उसका कोई दूसरे आदमी का भाड़ा था पाँच हजार रुपया बाकी, उसने उसको भाड़ा नहीं दिया, बराबर।
मेरा बीस हजार रुपया डिक्की में से गया है और नहीं मिलेगा।
ભાઈ બન હાથ નો ઉપાડતો.
मैं तो मेरे फोन के लिए आया था, मैंने मैं आपको जाने मैंने आपको तो पुलिस स्टेशन ફરિયાદ લખાઈ.
હાલે મારો તો કોણ કોણ મારતો તો? હાલો તો હાલે મારતો, હવે કોણ મારતું તું? મારો તો તમે
આવીને ઘા કરી ગયો ઈ આમાં કેમેરો ઉતારો તમે યાર.
અહીંયા અમે ઊભા છીએ, હું મારો છું.
પણ ઘાટ લેવા દો.
ન્યા મારો તમે જે હોય. અહીં ન્યા મારવાનો, અહીંયા પોલીસ અમે મારવાના છે.
કુરબાની ચાલુ હતી.
હે?
એ કહે છે કે બધું બતાવી દે. પોલીસ સ્ટેશન ફરિયાદ કરી.
અરે અરે લઈ જાઓ, પોલીસ સ્ટેશન લઈ જાઓ.
ફોન નંબરમાં ફોન
ગાડી બોલાવો, ફરિયાદ કરી આવો તમે. બીજા બેને બોલાવજે તમ તારે અહીંયા અહીંયા પોલીસ અમે મારો છો તમે
તો પછી
કરતા કોઈ ખોટા કોઈ દેખાડો ન કરતા.
એ બોલે હું છે તને?
અમે ઇજ્જત કરાવીએ છીએ, તમારી સામે કરાવીએ છીએ.
અહીંયા તમને પોલીસ
आ जाएगा यार, मेरे को क्यों मार रहे हैं? अरे तो मेरा भाई नहीं है, मेरा फोन उस आपके पास है, इसलिए मैं आया था। ट्रैफिक क्लियर करो।
उसमें मेरा फोन है, इसलिए मैं आया था।
હાલો, જવા દો, હાલો. હાલો ભાઈ, પછી ઘડીક રહીને હાલો, જવા દો, હાલો. એટલે ભાઈ, બધી વાત સાચી, તમે અહીંયા મારો છો બધાને યાર. તારી કેટલી વસ્તુ લઈ ગયો?
हमारे पास दूसरे लड़के का बाकी था।
તારી વસ્તુ કેટલી લઈ ગયો?
चार फोन लेके गया है।
તારા ચાર ફોન લઈ ગયો?
ચાર ફોન.
તો તને કેમ મારતો થઈ?
वो अब सब एक जैसे हैं, सब एक साथ कितने हो गए तो मारेंगे ही ना। वो हमारे रूम से बगैर बताए फोन उठा के ले आया। हम जब उसको बोला कि भैया, हमारा फोन क्यों लेके
તું આ બાજુ બેઠો રે ને, તને હજી કોક મારશે. તું અહીંયા બેહી જા, હેઠે સાઈડમાં બેહી જા. હાલે, ભાગો ને હવે.
मैंने एक रुपया खाया तो इसको पूछो, उसका रिक्शे में इसके रुपये। મારા ફોન છોડી ગયા બધા, મારા પૈસા ગયા લોકો.
તું રે બેટા, એ વિસ્તાર કયો છે? એટલે પણ કયો સીમા આવે? બોલો.
આપણા એમ આવે, આ પીધેલા છે.
इसको पूछो तो सही।